નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર માર્ચ મહિનાથી બદલાતા 6 નિયમો, તો જૂના વાહન ચાલકો 31 તારીખ સુધીમાં કરી લેજો આ કામ. મોદી સરકારની નવી યોજના, 8 માર્ચ પહેલા મળશે 2500 રૂપિયાની સહાય, 2000 રૂપિયાનો હપ્તો પરત, આજથી મફત લાભ ફોર્મ શરૂ. જૂનું વાહન છે તો નંબર પ્લેટને લઈને નવો નિયમ, નવું મીટર, સસ્તી વીજળી, રત્ન કલાકારો આવી ગઈ ખુશખબર, ખેડૂતોને મળશે 15,000 રૂપિયાની સહાય અને રાશન કાર્ડની અંદર અનાજ બંધ. અને આજના સૌથી મોટા ખેડૂત ઉપયોગી 5 મોટા સમાચાર જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવીએ એ પહેલા ગુજરાતના જે પણ મિત્રો Mahiti Jagat યુટ્યુબ ચેનલની અંદર નવા છે એમને વિનંતી કરીએ કે Mahiti Jagat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને દિવસભરના કામના અને ઉપયોગી સમાચાર છે એ સૌથી પહેલા તમને આ Mahiti Jagat યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. સૌથી પહેલા મિત્રો, 1 માર્ચથી થતા બદલાવ, જેમની અંદર 1 માર્ચથી મ્યુચ્યુઅલ ફંડ અને ડીમેટ અકાઉન્ટ સાથે જોડાયેલા નિયમો છે બદલાઈ જશે. હવે એક અકાઉન્ટની અંદર તમે 10 નોમિની છે બનાવી શકશો. એ અંતર્ગત રોકાણકારોએ દરેક નોમિનીની વિગત છે એ પણ આપવી પડશે, જેમની અંદર પાન કાર્ડ, ડ્રાઇવિંગ લાયસન્સ, આધાર કાર્ડના છેલ્લા 4 અંકો જેવી ઓળખ છે એ નોમિનીની આપવી પડશે. મ્યુચ્યુઅલ ફંડ અને ડીમેટ અકાઉન્ટ સાથે જોડાયેલા નિયમો છે એ પણ પહેલી તારીખથી બદલાઈ જશે. ત્યાર પછી આગળ જોઈએ તો માર્ચ મહિનાથી રાશનકાર્ડ ધારકોને તુવેર દાળનો જથ્થો છે 90% આપવામાં આવશે. અત્યાર સુધી 50% જ જથ્થો આપવામાં આવતો હતો, એટલે કે હવે માર્ચ મહિનાથી દરેક લોકોને તુવેર દાળ છે મળશે. કેન્દ્ર સરકારનો નવો નિર્ણય. ત્યાર પછી આગળ જોઈએ તો પેટ્રોલિયમ મંત્રી હરદીપસિંહ પુરીએ નવી જાહેરાત કરી છે. એ અંતર્ગત માર્ચ મહિનાથી પેટ્રોલ અને ડીઝલ છે એ સસ્તું થઈ શકે છે, જ્યારે ગેસ સિલિન્ડરના ભાવ છે એ પણ હવે ઘટી શકે છે. નવા બદલાયેલા ભાવો છે એ પણ પહેલી તારીખે જાહેર કરવામાં આવશે. ત્યાર પછી આગળ જોઈએ તો માર્ચ મહિનાથી તમે જે બેંકની અંદર ચેક નાખશો એટલે કે ચેક છે તરત જ ક્લિયર થઈ જશે. માત્ર 2 જ કલાકની અંદર તમારો ચેક છે ક્લિયર થઈ જશે. ચેક ક્લિયર થવાની અંદર 2થી 3 દિવસનો સમયગાળો લાગતો હતો, પરંતુ હવે સમયગાળો લાગશે નહીં. માત્ર 2 જ કલાકમાં તમે જેવો બેંકની અંદર ચેક જમા કરાવશો તરત જ ક્લિયર થઈ જશે. એટલા માટે તમારે બેંકની અંદર પહેલેથી જ બેલેન્સ છે એ રાખવું પડશે. ત્યાર પછી આગળ જોઈએ તો અત્યાર સુધી બેંક અથવા તો જે બ્રાન્ચની અંદર ખાતું હોય એ ખાતામાંથી જ તમને પેન્શન મળતું હતું, પરંતુ હવે દરેક એટલે કે કોઈ પણ બેંકમાંથી તમે પેન્શન છે ઉપાડી શકશો. પેન્શનને લઈને નવો નિયમ છે એ મિત્રો પહેલી તારીખથી લાગુ થઈ જશે. ત્યાર પછી આગળ જોઈએ તો એપ્લિકેશનમાંથી તમે અત્યાર સુધીમાં યુપીઆઈ દ્વારા પૈસા છે ટ્રાન્સફર કરતા હતા તો માત્ર 5,000 રૂપિયા જ ટ્રાન્સફર કરી શકતા હતા, પરંતુ પહેલી તારીખથી હવે તમે 10,000 રૂપિયા યુપીઆઈ દ્વારા ટ્રાન્સફર છે એ કરી શકશો. તો એને લઈને પણ મિત્રો નવા નિયમો છે 1 માર્ચથી જ બેંકને લઈને યુપીઆઈને લઈને જાહેર કરવામાં આવ્યા છે.
ત્યાર પછી કામના સમાચારની અંદર આગળ વધીએ તો આરબીઆઈનું કેલેન્ડર માર્ચ મહિના માટે. મિત્રો, માર્ચ મહિનાની અંદર હોળી, ધૂળેટી, રમઝાન ઈદ અને ગુડી પડવા જેવા ઘણા મહત્વપૂર્ણ તહેવારો આવી રહ્યા છે અને આ તહેવારોના કારણે માર્ચ મહિનામાં 12 દિવસ સુધી બેંકો છે એ મિત્રો બંધ રહેવાની છે. એટલા માટે આરબીઆઈનું કેલેન્ડર છે એ જોઈને તમે બેંકે જાજો, જેથી કરીને બેંકે તમારે ધક્કો ન થાય અને રજા સિવાયના દિવસે તમે બેંકના કામો છે એ કરાવી શકો. મિત્રો, આપને જણાવી દઈએ કે 7 તારીખે, 8 તારીખે, 9 તારીખે, 13 તારીખે, 14 તારીખે, 15 તારીખે, 16 તારીખ, 22 તારીખ, 23 તારીખે, 27, 28 અને 31 તારીખે બેંકની અંદર રજા છે એ માર્ચ મહિનામાં રહેવાની છે. ટોટલ 12 દિવસ સુધી બેંકો છે બંધ રહેશે. એટલા માટે આરબીઆઈનું કેલેન્ડર છે એ જોઈ અને ત્યાર પછી બેંકે જાજો. ખાસ કરીને એક સ્ક્રીનશોટ લઈ લેજો, જેથી કરીને તમારે બેંક રિલેટેડ કોઈ કામ હોય તો રજા સિવાયના દિવસે તમે પતાવી શકો. ત્યાર પછી પીએમ કિસાન યોજનાને લઈને મહત્વપૂર્ણ સમાચાર કે તમારે પણ રૂપિયા 2000નો હપ્તો છે પરત કરવો પડી શકે છે. મિત્રો, આપ સૌ જાણો છો કે પીએમ કિસાન યોજનાની અંદર કોઈ એક જ વ્યક્તિ લાભ લઈ શકે છે. ત્યારે હાલમાં ઘણા બધા એવા કિસ્સા સામે આવ્યા છે કે જેમની અંદર પતિ અને પત્ની બંને લાભ લઈ રહ્યા છે. કૃષિ વિભાગ દ્વારા કરવામાં આવેલી ચકાસણીની અંદર લગભગ 5733 એવા દંપતી મળી આવ્યા છે કે જે બંને આ યોજનાની અંદર લાભ લઈ રહ્યા છે. ત્યારે આ યોજનાની અંદર કોઈ એક જ વ્યક્તિ લાભ લઈ શકે છે અને બીજા વ્યક્તિને લાભ મળ્યો હશે, એટલે કે રૂપિયા 2000નો હપ્તો મળ્યો હશે, તો એ વ્યક્તિએ 2000 રૂપિયાનો હપ્તો છે એ પરત કરવો પડશે. સરકાર દ્વારા એમને નોટિસ છે એ પણ આપવામાં આવશે અને એના બદલામાં એવા પણ સમાચાર મળી રહ્યા છે કે 1600 ખેડૂતોએ પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ રૂપિયા 2000નો હપ્તો છે એ પણ પરત કરી દીધો છે. તો તમારા ઘરની અંદર તમે પણ એટલે કે બંને પતિ પત્ની રૂપિયા 2000નો હપ્તો છે એ મેળવી રહ્યા છો, તો એક વ્યક્તિએ હપ્તો છે એ બંધ કરાવી દેજો, નહીતર સરકાર તમારી પાસેથી રૂપિયા 2000નો હપ્તો છે એ નોટિસ દ્વારા કાર્યવાહી કરી અને રૂપિયા 2000નો હપ્તો છે એ લઈ શકે છે. તો પીએમ કિસાન યોજનાને લઈને મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે. ત્યાર પછી ગુજરાતના રાશન કાર્ડ ધારકો માટે આવી ગયા છે કામના સમાચાર કે તમને પણ રાશન એટલે કે અનાજ મળવાનું બંધ થઈ શકે છે. જો તમારી પાસે બીપીએલ, એપીએલ 1 કે એવાય રાશન કાર્ડ છે અને રાશન કાર્ડની અંદર તમને અનાજ મળે છે અને તમે છેલ્લા 6 મહિનાથી એ રાશન કાર્ડની અંદર અનાજ લેવા નથી ગયા, તો એ રાશન કાર્ડની અંદર તમને અનાજ આપવાનું બંધ કરી દેવામાં આવશે. એટલે કે તમારું રાશનકાર્ડ છે એ સાયલેન્ટ કરી દેવામાં આવશે અને સરકાર એવું માની રહી છે કે આ રાશનકાર્ડ ધારકોને હવે અનાજની જરૂર નથી, તો તમારું રાશનકાર્ડ છે એ સાયલન્ટ કરી દેવામાં આવશે. તો એવા રાશન કાર્ડને તમે 2025માં ફરીથી શરૂ કરી શકો છો અને તમારા હકનું અનાજ છે, રાશન છે એ પણ મેળવી શકો છો. એટલે કે મિત્રો, કોઈ કારણોસર છેલ્લા 6 મહિનાથી તમે રાશન લેવા નથી ગયા તો વહેલી તકે સાયલેન્ટ થયેલું રાશન કાર્ડ છે એ એક્ટિવ કરાવી દેજો અને ફરીથી રાશન લેવાનું શરૂ કરી દેજો. નહીંતર તો આગામી દિવસોની અંદર સાયલેન્ટ થયેલા રાશન કાર્ડ છે એ સરકાર રદ કરી શકે છે, એમને અનાજ આપવાનું સરકાર છે બંધ કરી શકે છે. એટલા માટે 6 મહિનાની અંદર તમે એક વખત તો તમારે રાશન લેવા અવશ્ય જવું પડશે, જેથી કરીને તમારા રાશન કાર્ડની અંદર તમને અનાજ છે એ નિયમિત મળતું રહે. ત્યાર પછી ગુજરાતના વાહન ચાલકો ધ્યાન આપે, તમારા વાહનની અંદર 31 તારીખ સુધીમાં આ પ્રકારની નંબર પ્લેટ હોવી જરૂરી બનશે. ખોટા વાહનોની ઓળખ માટે, વાહનોની ચોરી અટકાવવા માટે, ટ્રાફિકની સમસ્યા દૂર કરવા માટે સરકાર દ્વારા આ પ્રકારની નંબર પ્લેટ લગાડવાનો ફરજિયાતપણે વાહન ચાલકો માટે નિર્ણય કરવામાં આવ્યો છે. મિત્રો, સરકાર દ્વારા નક્કી કરવામાં આવેલા સમયગાળા મુજબ ખાસ મિત્રો SHRP અથવા તો મિત્રો કહી શકાય કે હાઈ સિક્યુરિટી રજિસ્ટ્રેશન પ્લેટ 31 માર્ચ 2025 સુધીમાં ફરજિયાતપણે તમારે તમારા વાહનની અંદર લગાવવી પડશે. આ તારીખ પછી તમારા વાહનની અંદર આ પ્રકારની નંબર પ્લેટ નહીં હોય તો તમે ટ્રાફિક નિયમોનું ઉલ્લંઘન કર્યું ગણાશે અને ટ્રાફિક પોલીસ તમારું વાહન પકડશે અને તમને 5000 રૂપિયાનો દંડ છે એ પણ ફટકારવામાં આવશે. એટલા માટે 31 તારીખ પહેલાં તમે તમારા વાહનની અંદર, તમારી પાસે જૂનું વાહન છે તો એ નવું વાહન છે, કોઈ પણ પ્રકારનું વાહન હોય એ વાહનની અંદર high security registration number plate નથી તો વહેલી તકે ફરજિયાતપણે લગાવી દેજો, જેથી કરીને આગામી દિવસોની અંદર ટ્રાફિક પોલીસ તમારું વાહન પકડે નહીં અને તમને દંડ પણ ફટકારે નહીં. તો સરકાર દ્વારા મહત્વપૂર્ણ જાહેરાત કરવામાં આવી છે, 31 તારીખ સુધીમાં તમારા વાહનની અંદર ખાસ મિત્રો HSRP નંબર પ્લેટ છે ફરજિયાતપણે હોવી જરૂરી છે. ત્યાર પછી આગળ જોઈએ તો મોદી સરકારની નવી યોજના. મોદી સરકારે સારા સમાચાર આપ્યા છે. હવે ભારતની અંદર વિકસિત દેશોની જેમ નવી પેન્શન યોજના છે એ મિત્રો શરૂ કરવામાં આવશે. આ અંતર્ગત દેશના દરેક નાગરિકોને પેન્શનનો લાભ મળશે. મિત્રો, નવી પેન્શન યોજના છે એમનું નામ છે યુનિવર્સલ પેન્શન સ્કીમ, એટલે કે UPS રાખવામાં આવ્યું છે. આ યોજનાનો હેતુ છે કે દેશના તમામ નાગરિકોને વૃદ્ધા અવસ્થાની અંદર નાણાકીય સહાય છે મિત્રો પૂરી પાડવામાં આવે, એટલે કે દેશના દરેક લોકોને હવે પેન્શન મળશે. એની અંદર સૌથી વધારે લાભ છે એ પણ અસંગઠિત ક્ષેત્રની અંદર કામ કરતા જે મજૂરો છે, સ્વરોજગારી કમાઈ રહ્યા છે એવા લોકોને આપવામાં આવશે. આ સાથે સાથે દેશના દરેક લોકોને આ યોજનાની અંદર લાભ આપવામાં આવશે. મોદી સરકાર દ્વારા પેન્શનને લઈને યુનિવર્સલ પેન્શન સ્કીમ છે મિત્રો જાહેર કરવામાં આવી છે.
ત્યાર પછી જૂના વાહનોને લઈને મહત્વપૂર્ણ સમાચાર કે મિત્રો, તમારી પાસે જૂનું વાહન છે અને એ વાહનની અંદર જે નંબર પ્લેટ લગાવેલી છે અને એ નંબર પ્લેટની અંદર જે નંબર છે એ નંબર તમારો લકી નંબર છે. તો ઘણા બધા ગ્રાહકો આવી રીતે લકી નંબર માનતા હોય છે અને એ નંબર તમે બદલાવા નથી માંગતા અને એનો એ નંબર રાખવા માગો છો, તો હવે તમારે આરટીઓ દ્વારા નવો નિયમ કરવામાં આવ્યો છે, એને તમે એ નંબર છે એ રખાવી શકો છો. સમગ્ર રાજ્યની અંદર આરટીઓ અને વાહન વ્યવહાર કમિશન દ્વારા નવો નિર્ણય છે લેવામાં આવ્યો છે, જે અંતર્ગત તમે જૂનું વાહન વેચી અને નવું વાહન ખરીદશો અને એ ખરીદેલા વાહનની અંદર જૂનો નંબર રાખવા માગો છો તો એ જૂનો નંબર છે એ તમે રાખી શકો છો. એની માટે તમારે અમુક શરતોનું પાલન કરવું પડશે, પરંતુ તમારો લકી નંબર હશે એ તમે નવો વાહનની અંદર લગાવી શકશો, એના એ નંબર રાખી શકશો. આરટીઓ દ્વારા હાલ નવો નિર્ણય છે એ મિત્રો વાહન ચાલકો માટે જાહેર કરવામાં આવ્યો છે. ત્યાર પછી મિત્રો, નવું મીટર અને સસ્તી વીજળીને લઈને પણ મહત્વપૂર્ણ સમાચાર કે રાજ્ય સરકાર દ્વારા ગુજરાતમાં સ્માર્ટ વીજ મીટર લગાડવાની પ્રક્રિયા છે ફરીથી હાથ ધરવામાં આવી છે. બજેટની અંદર પણ જાહેરાત કરવામાં આવી છે કે હવે ફરજિયાતપણે સ્માર્ટ મીટર છે ફરીથી લગાડવું પડશે. ત્યારે અત્યાર સુધીમાં હાલ ગુજરાતની અંદર 6 લાખ જેટલા સ્માર્ટ મીટર છે એ પણ લગાવી દેવામાં આવ્યા છે. ત્યારે સ્માર્ટ વીજ મીટર બાબતે ખાસ મિત્રો ગ્રાહકોને પ્રોત્સાહન કરવા માટે રાજ્ય સરકારે જાહેરાત કરી છે અને બપોરના સમયે સોલાર ઉર્જાથી વીજળીનું ઉત્પાદન થતું હોવાથી રાજ્ય સરકારે બપોરના 11 વાગ્યાથી લઈને 3 વાગ્યા સુધીમાં જે યુનિટનો વપરાશ થતો હશે એ યુનિટ ઉપર પ્રતિ યુનિટ 0.45 પૈસાનો ઘટાડો કર્યો છે, રાહત આપી છે. મિત્રો, આ માટેની દરખાસ્ત કરી છે અને સવારે અને રાત્રે દરમિયાન વીજળી છે મોંઘી હશે, પરંતુ બપોરના સમયે વીજળી છે મિત્રો સ્માર્ટ મીટરના જે ગ્રાહકો છે, યુઝરો છે એમને મળશે. તો મિત્રો, જે વ્યક્તિ નવું સ્માર્ટ મીટર લગાવશે એમને બપોર હવે વીજળીની અંદર રાહત મળશે. નવી દરખાસ્ત કરી છે સરકાર દ્વારા, જાહેરાત છે એ પણ મિત્રો કરવામાં આવી છે. ગ્રાહકોને મોટો લાભ થશે. ત્યાર પછી મિત્રો આગળ જોઈએ તો 8 માર્ચ પહેલાં 2500 રૂપિયા મળી શકે છે. મિત્રો, દિલ્હીની અંદર ભાજપની સરકાર બની ગઈ છે અને ત્યાં નવા સીએમ છે એ પણ રેખા ગુપ્તા બની ગયા છે અને રેખા ગુપ્તાએ મહત્વપૂર્ણ જાહેરાત કરી છે અને એમણે કહ્યું કે હવે જે રીતે ચૂંટણી ટાણે ભાજપે વચન આપ્યું હતું એ પ્રમાણે 2500 રૂપિયાનો પહેલો હપ્તો છે એ પણ હવે 8 માર્ચ સુધીમાં મહિલાઓના ખાતામાં છે મિત્રો ટ્રાન્સફર કરવામાં આવશે. જો દિલ્હીમાં ભાજપની સરકાર મહિલાઓને 2500 રૂપિયા દર મહિને આપી શકતી હોય તો ગુજરાતમાં શા માટે આપવામાં નથી આવતી આ સહાય?
મિત્રો, ગુજરાતની અંદર પણ છેલ્લા 30 વર્ષથી ભાજપની સરકાર છે, પરંતુ મહિલાઓને આ રીતે કોઈ સહાય આપવામાં નથી આવતી. જ્યારે દિલ્હીની અંદર હજી ભાજપની સરકાર બની છે ત્યાં જ મહિલાઓને 2500 રૂપિયાની સહાય છે એ દર મહિને આપવામાં આવશે. તો મિત્રો, શું ગુજરાતની અંદર પણ દિલ્હીની જેમ મહિલાઓને પણ ભાજપની સરકાર દ્વારા 2500 રૂપિયાની દર મહિને સહાય આપવી જોઈએ કે ના આપવી જોઈએ? નીચે કોમેન્ટ કરીને જણાવી દેજો. ત્યાર પછીના મિત્રો સમાચારની અંદર આગળ વધીએ તો હીરા ઉદ્યોગને લઈને રત્ન કલાકારો માટે આવી ગઈ છે ખુશખબર. લાંબા સમયથી એ મંદીનો માર સહન કરી રહેલા રત્ન કલાકારો છે એમના માટે છે ખુશખબર. હવે હીરા ઉદ્યોગની અંદર તેજી જોવા મળશે. વિશ્વમાં જ્વેલર્સની માંગ વધતા હીરા ઉદ્યોગ છે મિત્રો ફરી એકવાર ધમધમશે. આપને જણાવી દઈએ કે મિત્રો ફરીથી રફ ડાયમંડની માંગની અંદર વધારો થયો છે, એમના કારણે હીરા ઉદ્યોગની અંદર ફરીથી તેજી છે મિત્રો જોવા મળશે. રત્ન કલાકારો માટે આવી ગયા છે ખુશીના સમાચાર. ત્યાર પછી ગુજરાતના ખેડૂતો માટે મહત્વપૂર્ણ સમાચાર. પીએમ મોદીએ બિહારના ભાગલપુરમાં આયોજિત એક ખાસ કાર્યક્રમ પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત 19મો હપ્તો છે જાહેર કર્યો છે અને અંતર્ગત દેશના 9.8 કરોડ ખેડૂતોના ખાતામાં 2000 રૂપિયા છે એ પણ જમા થઈ ગયા છે. ગુજરાતની વાત કરવામાં આવે તો ગુજરાતમાં પણ 51.41 લાખથી પણ વધારે ખેડૂતો છે એમના ખાતામાં રૂપિયા 2000નો 19મો હપ્તો છે મિત્રો જમા થઈ ગયો છે. મિત્રો, તમને 19મો હપ્તો મળી ગયો કે નથી મળ્યો નીચે ખાસ કરીને કોમેન્ટ કરીને જણાવી દેજો. અને જે ખેડૂત મિત્રોને હજુ 19મો હપ્તો નથી મળ્યો એ ખેડૂત મિત્રો વહેલી તકે કેવાયસી છે કરાવી લેજો. અને બેંક ખાતું છે એ આ યોજના સાથે જોઈન્ટ નથી તો મિત્રો એ બેંક ખાતાને પણ તમે ત્યાંથી રિમૂવ કરી દેજો અને પોસ્ટ ઓફિસની અંદર ખાતું છે તો ખોલાવી દેજો. અત્યારથી ખાસ કે મિત્રો યોજના સાથે ખાતું જોઈન્ટ કરાવી દેજો, જેથી કરીને બાકી રહેલા જે હપ્તા અટકેલા છે એ હપ્તા દરેક હપ્તા પોસ્ટ ઓફિસની જે બેંક હશે એમાં તમને મળી જશે. તો ખેડૂતો માટે મહત્વપૂર્ણ સમાચાર કે જે ખેડૂતોને હજુ સુધી 19મો હપ્તો નથી મળ્યો અને આગામી 15મો, 16મો, 17મો હપ્તો બાકી છે, બેંકની અંદર કોઈ પ્રોબ્લેમ છે તો વહેલી તકે તમે પોસ્ટ ઓફિસની અંદર ખેડૂતોનું ખાતું છે ખોલાવી લેજો. ત્યાર પછી પોસ્ટનું ખાતું છે આ યોજના સાથે જોઈન્ટ કરાવી દેજો, જેથી કરીને બાકી રહેલા દરેક હપ્તા છે એ આ યોજના ખાતાની અંદર તમને મળી જાય. તો પીએમ કિસાન યોજનાને લઈને ખેડૂતો માટે પણ મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે. ત્યાર પછી મિત્રો એક દેશ એક સમયને લઈને મહત્વપૂર્ણ સમાચાર. હવે દેશની અંદર દરેક વ્યક્તિએ ભારતીય માનક સમય એટલે કે IST અપનાવવા પડશે. આપણા દેશની અંદર એક દેશ એક કર વ્યવસ્થા છે. ત્યાર પછી સરકારે મિત્રો હાલમાં જાહેરાત કરી છે અને એક દેશ એક ચૂંટણી યોજના છે એ આવશે. ત્યાર પછી એક સરકાર છે એક જ દેશ એક જ સમયની યોજના ઉપર કામ કરી રહી છે, એટલે કે આખા દેશની અંદર એક સરખો સમય છે એ લાગુ થશે અને એ સમય ઉપર દરેક વ્યક્તિ, દરેક કંપનીઓએ, દરેક અધિકારીઓએ કામ કરવું પડશે. જે વ્યક્તિ ખાસ કરીને મિત્રો, આઈએસટી નહીં અપનાવે એમને દંડ પણ સરકાર દ્વારા ફટકારવામાં આવશે. તો મિત્રો, સરકાર હાલમાં કામ કરી રહી છે. આખા દેશની અંદર એક દેશ એક જ સમય યોજના છે લાગુ કરાશે અને એ જ સમયે દરેક લોકોએ આ જે નવો નિયમ છે અપનાવવો પડશે. ત્યાર પછી ગુજરાતના વિદ્યાર્થીઓ અને વાલીઓ માટે આવી ગયા કામના સમાચાર. ખાસ મિત્રો, 28 ફેબ્રુઆરીથી જ રાઇટ ટુ એજ્યુકેશન હેઠળ ફોર્મ ભરવાની પ્રક્રિયા છે મિત્રો શરૂ થશે. અને મિત્રો, આ યોજના અંતર્ગત તમે 12મી માર્ચ 2025 સુધી ફોર્મ છે ભરી શકો છો. ઓનલાઈન તમારે ફોર્મ ભરવાનું રહેશે. આપને જણાવી દઈએ કે રાઇટ ટુ એજ્યુકેશન હેઠળ વિના મૂલ્યે એટલે કે મફતમાં ગરીબ બાળકોને ખાનગી સ્કૂલોની અંદર અભ્યાસ છે એ કરવામાં આવશે. એટલે કે તમારું બાળક છે એ કોઈ પણ ફી વગર પ્રાઇવેટ સ્કૂલની અંદર ભણી શકશે અને આ માટે રાઇટ ટુ એજ્યુકેશન હેઠળ તમારે ફોર્મ ભરવું પડશે અને ત્યાર પછી બાળકે એ પરીક્ષા છે પાસ કરવી પડશે. એમની ફોર્મ ભરવાની પ્રક્રિયા છે મિત્રો 28 તારીખથી લઈને 12 માર્ચ 2025 સુધી ચાલશે. તો ખાસ કરીને જે વાલીઓ પોતાના બાળકને મફતમાં પ્રાઇવેટ શાળાની અંદર ભણાવવા માગે છે તો વહેલી તકે આરટી હેઠળ ફોર્મ છે ભરી દેજો. ત્યાર પછી મિત્રો, ગુજરાતના ખેડૂતો માટે આવી ગઈ ખુશખબર. મહેસૂલ વિભાગ દ્વારા ખેડૂતો માટે મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. બજેટની અંદર જાહેરાત કરવામાં આવી છે કે ગુજરાતના જે પણ ખેડૂતો પાસે જમીનનો એક ટુકડો પડેલો છે અને જમીનનો ટુકડો છે એ મિત્રો બિનખેતી કરાવે છે, તો મિત્રો ખેડૂતોને હવે ખેડૂત હોવાનું પ્રમાણપત્ર છે આપવામાં આવશે. બિનખેતી કર્યાના એક વર્ષની અંદર કલેક્ટરને અરજી કરવાની રહેશે અને ત્યાર પછી કલેક્ટર પાસેથી ખેડૂત હોવાનું પ્રમાણપત્ર છે ખેડૂતોએ મેળવવાનું રહેશે. પ્રમાણપત્ર મળ્યા પછી ખાસ કરીને મિત્રો 2 વર્ષની અંદર જમીનની ખરીદી છે એ પણ ખેડૂતોએ કરી લેવાની રહેશે. ગુજરાતની અંદર મહેસૂલ વિભાગનો મોટો નિર્ણય ખેડૂતો માટે કે ખેડૂતો છે એ પોતાની જમીનનો ટુકડો છે એમનું બિન ખેતી અંતર રૂપાંતરિત કરી અને બિન ખેતી કર્યા પછી ખેડૂત હોવાનું પ્રમાણપત્ર છે એ ખેડૂતો મેળવી શકશે. મહેસૂલ વિભાગનો મોટો નિયમ. ત્યાર પછીના મિત્રો વાહન ચાલકો માટે મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ખાસ મિત્રો વારંવાર રસ્તા પર થતા અકસ્માતના જોખમ રોકવા માટે કેન્દ્ર સરકાર અત્યારે એક્શનમાં આવી. સરકારે કહ્યું કે હવે ગાડીઓની અંદર થર્ડ પાર્ટી વીમો હોવો જરૂરી છે. મોટર વ્હીકલ એક્ટ 199 ધારા 146 અંતર્ગત ભારતીય રસ્તા ઉપર ચાલતી તમામ ગાડીઓની અંદર ફરજિયાતપણે થર્ડ પાર્ટી વીમો હોવો જોઈએ. થર્ડ પાર્ટી વીમો ન હોય તો એક અત્યારે દંડનીય અપરાધ બની ગયું છે. જો કોઈ તેને ઉલ્લંઘન કરે તો નવા નિયમો અનુસાર પહેલીવાર અપરાધ થવા પર 3 મહિનાની જેલ અને 2000 રૂપિયાનો દંડ થશે. બીજી વાર ભૂલ થવા પર તમને 3 મહિનાની જેલ સાથે 4000 રૂપિયાનો દંડ છે થઈ શકે છે. જો મિત્રો તમારી પાસે કોઈ પણ પ્રકારનું વાહન હોય, જેમ કે ટુ વ્હીલર હોય, ફોર વ્હીલર હોય, ટ્રેક્ટર હોય, રિક્ષા હોય, મિની ટ્રેક્ટર હોય, ટ્રક હોય, જેસીબી, કોઈ પણ પ્રકારનું વાહન હોય તો પણ મિત્રો આ નિયમ છે એ તમારે ફોલો કરવાના રહેશે. અને મિત્રો આ જે નવા નિયમો છે એ તમામ વાહનો માટે, વાહન ચાલકો માટે સમાન જ રહેશે.
મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ મહત્વપૂર્ણ સમાચાર આવી રહ્યા છે. આધાર કાર્ડ ઉપર મળશે હવે પૈસા. કેન્દ્ર સરકાર દ્વારા હાલ મિત્રો આર્થિક રીતે સશક્ત બનાવવા માટે દેશવાસીઓને અનેક યોજનાઓ ચાલી રહી છે. મોદી સરકાર વર્ષ 2014માં પ્રધાનમંત્રી જનધન યોજના શરૂ કરી હતી. આ યોજના દેશવાસીઓને બેન્કિંગ સિસ્ટમ સાથે જોડવાના ઉદ્દેશ સાથે તેમજ સસ્તી નાણાકીય સેવાઓનો લાભ આપવા માટે આ યોજના શરૂ કરવામાં આવી છે. જનધન યોજના હેઠળ તમે ઝીરો બેલેન્સ એકાઉન્ટ ઉપર ખાતું ખોલાવી શકો છો. આ સાથે મિત્રો, પ્રધાનમંત્રી જનધન યોજનામાં સૌથી વિશિષ્ટ સુવિધા એ છે કે જે ખાતું ખોલાવ્યું છે અને તમારી બેલેન્સ ઝીરો હશે તો એ એકાઉન્ટ ઉપર તમને 10,000 રૂપિયા સુધીની ઓવરડ્રાફ્ટ સુવિધા મળશે, જેને કારણે મિત્રો આ પ્રકારની સુવિધાનો લાભ તમે લઈ શકો છો. જેમાં તમારા ખાતામાં બેલેન્સ ન હોવા છતાં પણ તમે આ સ્કીમ હેઠળ ખાસ મિત્રો 10,000 રૂપિયા સુધીની લોન માટે અરજી કરી શકો છો. જ્યારે આ સિવાય જનધન યોજના હેઠળ અકસ્માત વીમો પણ હવે આપવામાં આવે છે. તો મિત્રો, જનધન યોજના લઈને પણ સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખાસ કરીને મિત્રો સુકન્યા સમૃદ્ધિ યોજના લઈને સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. સુકન્યા સમૃદ્ધિ યોજના એટલે કે SSYS સરકાર દ્વારા દીકરીઓના ભવિષ્યને સુરક્ષિત કરવા માટે આ યોજના શરૂ કરવામાં આવી. જો દીકરીની ઉંમર 10 વર્ષથી ઓછી હોય તો માતા પિતા તેના નામે આ સ્કીમ અંતર્ગત રોકાણ કરી શકે છે. સુકન્યા સમૃદ્ધિ યોજના અંતર્ગત તમારે 15 વર્ષ સુધી સતત રોકાણ કરવું પડશે અને આ યોજના હેઠળ 21 વર્ષ પછી પરિપક્વ થશે આ યોજના. સ્કીમની પાકતી ઉંમર ખાસ મુદત છે એ 21 વર્ષની ખૂબ જ લાંબી હોવાથી ઘણી વખત લોકો આ સ્કીમમાં રોકાણ કરવાનું શરૂ કરે છે, પરંતુ લાંબા સમય સુધી રોકાણ શરૂ રાખી શકતા નથી. તો એ જ સમયે ઘણી વખત લોકો આ એવી યોજના શોધે છે કે વધુ સારું વળતર અપાય. મિત્રો, હાલ આ યોજના અંતર્ગત તમે અર્ધ વચ્ચે પણ યોજના બંધ કરવા માગો છો તો તમે પણ આ કોઈ યોજના અંતર્ગત આવી પરિસ્થિતિ આવે તો તમે ખાતું છે બંધ કરી શકો છો. અને કઈ પરિસ્થિતિમાં મેચ્યોરિટીની વચ્ચે પૈસા ઉપાડી શકો? તો મિત્રો, જો ખાતા ધારક છોકરી કોઈ જીવલેણ રોગથી પીડિત હોય, જો સારવાર માટે પૈસાની જરૂર હોય તો તમે ખાતું બંધ કરી શકો છો, પરંતુ આ સુવિધા પણ 5 વર્ષ પછી જ મળશે. જો તમે ભારતીય નાગરિકતા છોડો છો તો પણ ખાતું બંધ ગણવામાં આવશે. આવી સ્થિતિમાં વ્યાજ સહિત તમામ પૈસા પરત મળી જશે. પરંતુ જો તમે બીજા દેશમાં સ્થાયી છો પરંતુ ભારતીય નાગરિકતા છોડતા નથી તો એકાઉન્ટમાં મેચ્યોરિટી સુધી ચાલુ રહી શકે છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ ખાસ કરીને મહત્વપૂર્ણ સમાચાર આવી રહ્યા છે. પીએમજેને લઈને મફત સારવારને લઈને ફાયદા. ગુજરાતમાં ખ્યાતિ મોટકાળ બાદ આયુષ્યમાન કાર્ડમાં થયેલા સતત નવા કૌભાંડોના કારણે ગુજરાત સરકાર એક્ટિવ મોડમાં બની છે. રાજ્ય સરકારે આ અંગે એક વોટ્સઅપ નંબર જાહેર કર્યો છે, તે તમારા તમારા મોબાઈલ સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો. 9229923005 આ નંબર પર આયુષ્યમાન કાર્ડમાં કોઈપણ પ્રકારની મુશ્કેલી જણાય તો તમે જાણ કરી અને હેલ્પ મેળવી શકો છો. આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ દ્વારા આ જાણકારી છે મિત્રો, ટ્વિટર દ્વારા હાલ જાણકારી બહાર પાડવામાં આવી છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ મહત્વપૂર્ણ સમાચાર આવી રહ્યા છે બીજા. ખાસ મિત્રો, ખેડૂતોના હિતમાં સૌથી મોટો નિર્ણય ગુજરાત સરકાર દ્વારા મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. જે ખેડૂતોની જમીન સંપાદમાં જતી હોય અને ખેડૂતો પાસે જમીન ના હોવાના લોકો પણ હવે ખેડૂત હોવાનું પ્રમાણપત્ર મેળવી શકે છે. ખાસ મિત્રો, 1/5/1960 પછી અત્યાર સુધીમાં જેમની પાસે જમીન સંપાદિત થઈ હોય તો તેઓ પણ કલેક્ટરને અરજી કરી શકે છે, પ્રમાણપત્ર મેળવી શકે છે. કલેક્ટર ખરાઈ કરી પછી પ્રમાણપત્ર આપશે. આવું પ્રમાણપત્ર મળ્યાના 3 વર્ષમાં જે તે ખેડૂતોને જમીન ખરીદી લેવાની રહેશે. તો ખેડૂતો માટે પણ આ મહત્વપૂર્ણ સમાચાર છે અત્યારે સામે આવતા જોવા મળી રહ્યા છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો શું પીએમ સૂર્યઘર યોજના અંતર્ગત તમે શું આ જાણકારી જાણો છો? મફત સ્કીમ અંતર્ગત કઈ રીતે તમે લાભ લઈ શકો છો, કેટલા રૂપિયાની કમાણી થશે? ભારત સરકાર પ્રધાનમંત્રી સૂર્યઘર યોજના શરૂ કરી. આ યોજનાને સમગ્ર દેશમાં લાગુ કરવાનો ઉદ્દેશ સૌર ઉર્જાને પ્રોત્સાહન આપવાનો છે અને લોકોને સસ્તું ગ્રીન એન્જિન પ્રદાન કરવાનો છે. આ યોજનાના લાભાર્થીઓ ઘરની છત પર સોલાર પેનલ લગાવવામાં આવશે. પીએમ સૂર્યઘર યોજના હેઠળ વીજળી બિલનો બોજ કેવી રીતે ઘટાડવામાં આવશે? આ સ્કીમ દ્વારા કેવી રીતે કમાણી થશે? શું પીએમ સૂર્યઘર યોજનાને કઈ અંતર્ગત કામ કરશે? તો મિત્રો, વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ફેબ્રુઆરી 2024ના રોજ પ્રધાનમંત્રી સૂર્યઘર યોજના પીએમ સૂર્યઘર મફત વીજળી યોજના શરૂ કરી. આ યોજના હેઠળ 300 યુનિટ સરકાર દ્વારા વીજળી આપવામાં આવશે. ઘરોની છત પર સોલાર પેનલ લગાડવા માટે, જેના કારણે લોકોને વીજળીમાંથી રાહત મળશે, વીજળી બિલમાં રાહત મળશે. આ યોજના હેઠળ છત પર સોલાર રૂફટોપ સ્થાપિત કરવા માટે સબસિડી આપવામાં આવશે, જે સીધી બેંક ખાતામાં આ રકમ છે ટ્રાન્સફર કરવામાં આવશે. સબસિડી સ્વરૂપે કેટલી સબસિડી મળશે? લોકો સરકારની પીએમ ઘર યોજનાને ખૂબ જ પસંદ કરી રહ્યા છે. આ યોજના હેઠળ જે લોકો પોતાના ઘરની છત પર સોલાર પેનલ લગાવે છે તો તેમના માટે સબસિડી આપવામાં આવશે. જો કોઈ વ્યક્તિ સોલાર રૂફટોપ ઇન્સ્ટોલ કરે તો તેના માટેની પણ સબસિડી અલગ છે. ખાસ મિત્રો, 1 કિલોવોલ્ટની ક્ષમતાનો સોલાર સિસ્ટમ તમે લગાડો છો તો તમને 30,000 રૂપિયાની સબસિડી અપાશે. તે સમયે 2 કિલોવોલ્ટ ક્ષમતાની સોલાર સિસ્ટમ લગાડો તો 60,000 રૂપિયા, 3 કિલોવોટથી પણ વધુ ક્ષમતાનો સોલાર પ્લાન્ટ લગાડો તો 78,000 રૂપિયાની સહાય છે તમને મળી શકે છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો રેશનકાર્ડ ધારકોને નવી ભેટ. રેશનકાર્ડ ધારકો માટે સરકારે મહત્વપૂર્ણ નિર્ણય લીધો. ગરીબોને આપવામાં આવતું અનાજ હવે પેકેટમાં અપાશે. અનાજમાં કોઈપણ પ્રકારની મિલાવટ ન થાય અને ગુણવત્તાયુક્ત અનાજ મળી રહે તે માટે આ નિર્ણય લેવામાં આવ્યો છે. હાલમાં રાજ્યમાં એનએફએસએના ગ્રાહકોને 2 કિલો, 3 કિલો, 3 કિલો સાથે મિત્રો જે રીતે છૂટક અનાજ મળતું હતું તેને જોઈને મિત્રો હાલ હવે નવી એક ખાસ યોજના શરૂ કરવામાં આવશે. જો કે કેટલીક જગ્યાએ અનાજ બદલી દેવામાં આવતું હતું તેવી ફરિયાદો પણ સરકારને મળી છે. તેથી રાજ્ય સરકારે અનાજ, કઠોળ, ખાંડ પેકેટમાં આપવાનું નક્કી કર્યું. જથ્થા મુજબ વિતરણ કરવાનું વિચાર પણ અત્યારે હાલ સરકાર કરી રહેલી છે. ગુજરાત સરકાર દ્વારા સૌથી મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. સાથે સાથે મિત્રો, 5 લાખ રેશનકાર્ડ બંધને લઈને પણ અત્યારે સુપ્રીમ કોર્ટે એક માહિતી આપી છે. સુપ્રીમ કોર્ટ એક તરફ ઇસ્ટમ પોર્ટલ ઉપર રજીસ્ટર થયેલા દરેક શ્રમિકોને એનએફએસમાં સમાવેશ કરી રહ્યા છે અને હાલ મિત્રો તેમને હાલ એક મહિનામાં અનાજ મળે તેવું પણ આયોજન કરવામાં આવ્યું છે, તેવો ચુકાદો આપેલો છે. બીજી તરફ ગુજરાત સરકારે રાશન કાર્ડની સંખ્યા ઓછી કરતી જાય છે. છેલ્લા 3 મહિનામાં અનાજ નથી લીધું હોવાના નામે પુરવઠા વિભાગ દ્વારા અત્યાર સુધીમાં 5 લાખ રેશનિંગના અનાજ મળતા જે નાગરિકો છે એમના રાશન કાર્ડ છે પણ સાયલન્ટ કરી દેવામાં આવ્યા છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો મફત પાન કાર્ડને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. પાન કાર્ડ 2.0 હેઠળ નવા નવા પાન કાર્ડ આવવાના છે. ક્યુઆર કોડવાળા એક નવું પાન કાર્ડ મિત્રો લોન્ચ કરવામાં આવ્યું છે. જાણો તેમાં શું ખાસ છે, કેટલો ચાર્જ લાગશે નવું પાન કાર્ડ બનાવવા માટે. તો મિત્રો, જે પણ જૂના પાન કાર્ડ યુઝરો છે એમના માટે અત્યારે મહત્વપૂર્ણ સમાચાર. કેન્દ્રીય કેબિનેટ બેઠકમાં પાન કાર્ડને અપગ્રેડ કરવા માટે પાન કાર્ડ 2.0 પ્રોજેક્ટને મંજૂરી આપવામાં આવી છે. પાન કાર્ડ હવે ક્યુઆર કોડ સાથે જારી કરવામાં આવશે. હાલમાં પાન કાર્ડ ધારકોને કંઈ પણ બદલવાની કે કંઈ પણ નવા કાર્ડ માટે અરજી કરવાની જરૂર નથી. તમારું હાલનું જે પાન કાર્ડ આપોઆપ જ અપગ્રેડ થઈ જશે. નવા પાન કાર્ડમાં ક્યુઆર કોડ જેવા ફીચર જોવા મળશે. સરકારનો હેતુ છે કે ડિજિટલ ઇન્ડિયા હેઠળ પાન કાર્ડ 2.0 પ્રોજેક્ટને મિત્રો આગામી સમયમાં ખૂબ જ આગળ વધારવા માટે અને મિત્રો જે પણ જૂના પાન કાર્ડ ધારકો છે એમના ઘરે નવું પાન કાર્ડ આપોઆપ આવી જશે. કેન્દ્ર સરકાર તરફથી મિત્રો હાલ પાન કાર્ડ 2.0 પ્રોજેક્ટને છે એ અત્યારે મંજૂરી આપી દેવામાં આવી છે. ટૂંક સમયની અંદર જે પણ જૂના પાન કાર્ડ ધારકો છે એમના ઘરે જ ખાસ કે મિત્રો પાર્સલ દ્વારા જ નવું પાન કાર્ડ છે આવી જશે. ત્યાર પછી મિત્રો હવામાન સમાચાર વિશે વાત કરીએ તો મિત્રો રાજ્યમાં ફરી એકવાર વાતાવરણમાં થોડીક અસ્થિરતા જોવા મળી રહી છે. વાતાવરણમાં મિત્રો ખાસ કરીને છૂટાછવાયેલા વાદળો જોવા મળશે અને આગામી સમયમાં મિત્રો ખાસ કરીને એક પશ્ચિમી વિક્ષેપ આવવાના પણ સમાચાર મળી રહ્યા છે. જે રીતે મિત્રો હવામાનની આગાહી હતી કે 25 લઈને 27 ફેબ્રુઆરી દરમિયાન વ્યાપક વરસાદ કે બરફવર્ષા થવાની સંભાવના હતી, પરંતુ મિત્રો આ વાતાવરણની આગાહી છે ખોટી પડી છે. બીજી તરફ મિત્રો પૂર્વ ભારતમાં ખાસ મિત્રો ગાજવીજ સાથે વરસાદની આગાહી પણ કરવામાં આવી હતી, એ પણ આગાહી મિત્રો અત્યારે સાચી પડતી જોવા નથી મળી. અને મિત્રો ત્યાર પછી મિત્રો આવે છે આજના સૌથી મોટા ખેડૂત સમાચાર અને નવા ઝેરોમાં નિકાસના પગલે ભાવમાં 50થી લઈને 100 રૂપિયાનો સુધારો છે મિત્રો આવ્યો છે. દિવસે ને દિવસે જીરુમાં ખાસ કરીને ભાવ ઘટ્યા ઘટ્યા અને મિત્રો ભાવને બ્રેક લાગી છે. અને મિત્રો આપને જણાવી દઈએ કે હાલ જીરુની બજારમાં પણ મોટી તેજી આવશે તેવા કોઈ અણસારો નથી, પરંતુ 4000 રૂપિયાની સપાટીએ જીરુના ભાવ છે પહોંચી ગયા છે એવા અહેવાલો મળી રહ્યા છે. તો મિત્રો ગુજરાતના જે ખેડૂત ભાઈઓ પાસે જીરું પડેલું છે અને યોગ્ય બજાર ભાવ જોઈએ તો ત્યાર પછી તે વેચી શકે છે. ત્યાર પછી આગળ જોઈએ તો મિત્રો અજમાની આવક પણ ઘટતા મને 100 રૂપિયાથી લઈને 150 રૂપિયાનો સુધારો છે એ આવ્યો છે. ત્યાર પછી મિત્રો ખાસ કરીને બીજા ખેડૂત સમાચાર વિશે વાત કરીએ. કપાસની અંદર મિત્રો હાલ આજે ઊંચો ભાવ 1532 રૂપિયા નોંધાયો છે અને ભાવ વધવાના કોઈ અહેવાલો મળી રહ્યા નથી.
એવરેજ ભાવો છે મિત્રો 1400 રૂપિયાની સપાટીએ કપાસના ભાવ બોલાઈ રહ્યા છે. ત્યાર પછી મિત્રો આગળ જોઈએ તો આ વર્ષે સફેદ ડુંગળીની અંદર પણ રેકોર્ડ બ્રેક એટલે કે 1 લાખ કટ્ટાની આવક છે એ મહુવા માર્કેટિંગ યાર્ડની અંદર થઈ છે સફેદ ડુંગળીની અંદર, અને આવક વધી છે અને એમના કારણે સફેદ ડુંગળીના ભાવ છે મિત્રો 20થી લઈને 30 રૂપિયા તૂટ્યા છે. જ્યારે મિત્રો લાલ ડુંગળીની અંદર ભાવો છે એ અત્યારે અથડાઈ રહ્યા છે. મિત્રો ગુજરાતના વિવિધ માર્કેટિંગ યાર્ડની અંદર સફેદ ડુંગળીની વાત કરીએ તો એવરેજ ભાવો 270 રૂપિયાની સપાટીએ છે. જ્યારે મિત્રો લાલ ડુંગળીની અંદર એવરેજ ભાવો છે મિત્રો 500 રૂપિયાની સપાટીએ સારી ડુંગળી છે એમના ભાવ છે મિત્રો 500 રૂપિયા ઉપર મળી રહ્યા છે. ત્યાર પછી આગળ જોઈએ તો મિત્રો એરડાના ભાવમાં પણ 20થી લઈને 25 રૂપિયાનો સુધારો આવ્યો છે. આજે ઊંચા ભાવ છે મિત્રો હાલ 1310 રૂપિયા નોંધાયા છે. એવરેજ ભાવો છે મિત્રો ખાસ કરીને 1230 રૂપિયાની સપાટી આજે જોવા મળી રહ્યા છે. મિત્રો આ હતા આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. આ સમાચાર ગુજરાતના દરેક ખેડૂત મિત્રો જાણી શકે એટલા માટે આ વિડીયોને બને એટલો ખાસ કે મિત્રો શેર કરી દેજો.